સુરત શહેરના મોરાભાગળ વિસ્તારમાં ત્રેવીસ વર્ષીય મેઘદાદ જાવેદ મેમણ પોતાના પરિવાર સાથે રહે છે. ગત તારીખ સત્યાવીસ જૂન બે હજાર ચોવીસના રોજ મેઘદાદ જાવેદ મેમણ રાંદેર પોલીસ મથકે આવ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે તારીખ છવ્વીસ જૂન બે હજાર ચોવીસના રોજ રાત્રે પોતાના ધંધાના કામ અર્થેના રોકડા રૂપિયા સાડા ત્રણ લાખ લઈને બેંકના એટીએમમાં જમા કરવા માટે ગયા હતા. જ્યાં પૈસા ડિપોઝિટ કરવા ગયા તે સમયે અચાનક તેઓને છાતીમાં દુખાવો થયો હતો, જેથી તેઓ તાત્કાલિક એટીએમમાંથી બહાર આવી મોપેડ લઈને ઘરે જવા નીકળી ગયા હતા. તે વખતે રસ્તામાં સાડા ત્રણ લાખ રૂપિયા ભરેલી થેલી એટીએમમાં ભૂલી ગયા હોવાની તેમને જાણ થઈ હતી, જેથી તેઓએ પરત એટીએમ પર આવીને તપાસ કરી હતી, પરંતુ ત્યાં પૈસા ન હતા. જેથી આસપાસના વિસ્તારમાં તપાસ કરી, પરંતુ કોઈ હાથ ન લાગતા તેઓએ ઘરે આવી પરિવારજનોને વાત કરી હતી. આ દરમિયાન બીજા દિવસે તેઓ રાંદેર પોલીસ મથકે પહોંચ્યા અને પૈસા બાબતે પોલીસને ફરિયાદ નોંધાવી હતી. આ દરમિયાન પોલીસે અલગ અલગ ટીમ બનાવી તપાસ હાથ ધરી હતી. ત્યારે સીસીટીવી ફૂટેજ જોતા એક વ્યક્તિ આ પૈસા લઈને જતો નજરે પડ્યો હતો, જેથી પોલીસે તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન પોતાની પાસે પૈસા સાચવી રાખેલ યુવાને પોતાની ઓળખ જાહેર કરવાની ના પાડી પૈસા પોલીસને સુપ્રત કર્યા હતા અને કહ્યું હતું કે આ પૈસા મૂળ માલિકને આપી દેજો. જેથી પોલીસે મેઘદાદ જાવેદ મેમણને રાંદેર પોલીસ મથકે બોલાવી ખરાઈ કરી પૈસા પરત આપ્યા હતા. આ દરમિયાન યુવકની આંખોમાંથી હર્ષના આંસુ સરી પડ્યા હતા અને પોલીસ તેમજ જે વ્યક્તિએ પૈસા સાચવેલા હતા તેમનો આભાર વ્યક્ત કર્યો હતો. ઉલ્લેખનીય છે કે જે યુવાનના પૈસા પડી ગયા હતા તેને હૃદયની બીમારી હતી અને થોડા સમય પહેલાં જ ઓપરેશન પણ કરાવ્યું હતું.
મારું મારી દુકાન છે, ઠીક છે, અડાજણ પાટિયા પર, ઇન્ટિરિયર ડેકોરની, ઇન હોમ ડેકોર નામની, ઠીક છે. ત્યાંથી હું પૈસા લઈને નીકળેલો ને મેં એટીએમમાં મેં પૈસા જમા કરાવવા માટે ઊભો રહ્યો. પચાસ એક હજાર ડિપોઝિટ કરેલા ને એટલા મને કોલ આવ્યો, એટલે એક ટાઈમ પર મને સફોકેશનને છાતીમાં દુખાવો ઊભો રહ્યો, તો હું બહાર નીકળી ગયો ફટાકથી. હા, બહાર નીકળ્યો નીકળ્યો અને છાતીમાં દુખાવો વધારે હતો એટલા માટે હું નીકળી ગયો. ઘરે જતો હતો, રસ્તામાં મને યાદ આવ્યું કે મેં થેલી ભૂલી ગઈ છે, તો પાછો આવ્યો. પાછો આવ્યો, થેલી મળી નહીં, તો મેં પોલીસ સ્ટેશને કોલ કર્યો. એ લોકોએ કમ્પ્લેન રજીસ્ટર કરી. મને સવારે કીધું કે સવારે પોલીસ સ્ટેશન આવો. સવારે આવેલો, ટીમ આવેલી નથી, તો મેં પાછો સાડા અગિયાર વાગે પાછો આવ્યો, સાડા અગિયાર બારના કરી. ટીમ અવેલેબલ હતી એક ટાઈમ પર. ટીમ મને લઈને ગઈ, એ લોકોએ ચેકિંગ કરી ને હમણાં સવારના મેં લઈ ગયો. મને લાગી લાગશે લાગ્યું કે કાલે મળી જશે, પણ ટીમે મને ફટાકથી બાર કલાકના અંદર અંદર મને મારી પૈસા આપી દીધા.